હાલો તો મિત્રો, આપણે જઈએ છીએ હરાવાળા મેલડીમાં, હરા હળવદ પાસે જે મંદિર આવેલું છે ત્યાં. જો આ બાજુ જવાનું, આપણે ગાડી પાછળ પાછળ આગળ જઈશું.
ચા પાણી ઓકે કોઈ પીજો.
જો અહીંથી
એવું કે ખારી હોય ને કઈ બાજુ?
જો આ બધી દુકાનો.
આ બાજુ.
આ બાજુ જો વળી જવાનું, જોઈ શકો છો તમે.
આ બાજુ.
અહીંથી વળી જાવ એટલે મંદિર આવશે. જો હાલો તે મિત્રો, આપણે મંદિરે પૂગી જશે. જો તમે, જો મિત્રો, આ છે મંદિર. જો તમે આનું સજાવટની આમ જે પથ્થરમાંથી બનાવ્યું છે, આરસ પથ્થર કહેવાય ને, એમાંથી બનાવેલું છે. જોઈ શકો છો તમે, જે પથ્થરને કોતરી કોતરીને બનાવવામાં આવ્યું છે આ મંદિર. જો મેલડીમાનું મંદિર છે. જો આ મંદિર બહુ મોટું મંદિર છે. જો તમે મંદિર જો, સજાવટ જો. જો મિત્રો, દોશી આંબા ખીમજી પરિવારના મેલડી માતાજીનું મંદિર. જો આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ. જો એનું મંદિર ડિઝાઇન તમે જો, ડિઝાઇન એક નંબર મંદિર બનાવ્યું છે. એવું કહેવામાં આવે છે કે આ મંદિરમાં 35 કરોડનો ખર્ચ કર્યો છે. 35 કરોડમાં મંદિર બનાવ્યું છે. જો અંદરનો વ્યૂ તમને દેખાડું. જો અંદરનો વ્યૂ, અંદર નથી જવા દેતા, પણ અંદરનો નજારો છે. આ પણ અંદર જવા દેતા, અંદર વિડીયો પણ નથી ઉતારવા દેતા. તો તમને આગળ કોશિશ કરું જો વિડીયો ઉતારવા મળે તો. જોઈ શકો છો તમે ડિઝાઇન, જો મંદિર બનાવ્યું જો તમે. જો મિત્રો, આ પીવાનું પાણી ને બાથરૂમ આ બાજુ છે. બધી સુવિધા છે, પ્રસાદી પ્રસાદી બધું આપે. આ ઓફિસ છે, શક્તિપીઠ ઓફિસ. મેલડીમાંનો ફોટો આ તમે વાંચી શકો છો. ઘડીક વચમાં વિડીયો પુશ કરીને તમે વાંચી લીજો. આપણે ભાઈ આના સીન તમને આખો દેખાડીશ તો પછી વાર લાગી જશે, એટલે તમે વચમાં ઊભો રાખીને જો વાંચી લેજો. તો જો આવું કંઈક મંદિર છે, અહીંથી લાગે છે. જો એક નંબર મંદિર છે મેલડીમાંનું. આ કણે શ્રીફળ બ્રીફળ વધારવાનું મનાય છે, એના બદલે પૈસા નાખી દેવાના દાન પેટીમાં. હાલો તમને મંદિર પાસે જઈને બતાવું. જો ઉપરનું મંદિર છે, ઉપર પણ મંદિર છે અને નીચે પણ મંદિર છે. જો અંદર તો કેમેરો ચાલુ કરવા નથી દેતા, પણ બહારથી તમને પેલા વ્યૂ બતાવી દેવી. અંદર તો જો મોકો મળે તો વિડીયો થોડોક ઉતારી લઈશું, બાકી બહારથી તમે વ્યૂ જોઈ લો.
શું હોય છે? એ પણ મંદિર તો જો,
જો બહારથી વ્યૂ પેલા જોઈ લો, પછી અંદરનું તો મોકો મળે તો ઉતારી લઈશું.
મંદિર પણ એમ બન્યું.
જો આ ઉપરનો સીન,
હો.
જો ઉપર કંઈક આવું છે. પાણો ખોતરી ખોતરી મસ્ત મંદિર બનાવ્યું છે. આખે આખું મંદિર આરસ પાણાનું છે, સિમેન્ટનો વપરાશ ક્યાંય નહીં. આખું મંદિર પથ્થરમાંથી બનાવેલું છે. જોઈ શકો છો તમે, આખે આખું મંદિર પથ્થરમાંથી બનાવેલું છે. આટલો સીન સાના માના લેવાઈ ગયો છે, તમે જોઈ શકો છો. ઓલો જે પણ માણા સામે એલો જાય ના પાડે છે વિડીયો ઉતારે, એટલે આપણે બંધ કરી દેવી. આ પણ ઉપરના મંદિરનો સીન છે, જોઈ શકો છો તમે.
ચાલો.
ચાલુ જ છે.
મનાય છે વિડીયો ઉતારવાની, તોય પણ આપણે ઉતાર્યો છે સાના માના. ઓલો ભાઈ દેખાય છે એટલે હવે આપણે વિડીયો બંધ કરી દેવી છે, એટલે ના પાડી. જો હાલો તે મિત્રો આપણે પાછા વળી ગયા છે.
બોલવાનું તારે.
તમને અમને એમ થયું કે બહારથી એક જરાક વ્યૂ લઈ લેવી. સો તમે આ બહારની સાઈડમાં નીકળી જશે, અહીંથી તમને એક નિરાંતે એક વિડીયો તમને દેખાડી દેવી, એક બહારથી વ્યૂ દેખાડી દેવી.
ઝૂમ કર હરવે હરવે.
જો આવું કંઈક મંદિર છે, જો તમે ધજાના દર્શન કરી લેજો. પ્રેમથી કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. તો આ મંદિર છે, આ બહારથી કંઈક આવો વ્યૂ આવે છે. જો મંદિરનું કામકાજ એક નંબર બનાવ્યું છે. 35 કરોડનો ખર્ચો કર્યો છે મંદિર બનાવવામાં.
મંદિર પણ મંદિર.
જો મિત્રો, હાલો તે મિત્રો હવે અમે પાછા વળી ગયા છે. હવે પાછા ઘર તરફ ચલા જાય છીએ. જો હવે તમને એક લાસ્ટ વિડીયો બતાવી દેવી. હાલો તો મિત્રો હવે જઈએ છીએ અમે. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બીજા બ્લોગ તમે જોજો.